મુકેશભાઈ, કેમ છે?
નમસ્કાર સરજી.
નમસ્તે, નમસ્તે. તમે મેં તમારો, હા નમસ્તે, તમારો વિડીયો જોયો હે.
પ્રણામ સાહેબ. જી સર.
બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તમે મોઢેથી સાપને પેલો CPR આપીને બચાવ્યો.
જી સાહેબ.
અચ્છા, એ કયો સાપ, કઈ પ્રકારનો હતો આ?
એ નોન વેનમસ, એટલે કે આપણે ગુજરાતીમાં ધામણ સાપ કહીએ છીએ.
અચ્છા, એ હતો.
એટલે કે એમાં ઝેર નથી આવતું સર.
અને કે એ કેવી રીતે ઉપર ચડી ગયો હતો?
હા, એ અમે છે ને સાહેબ, અમારે ઘરે ભાત કર્યું હતું ડાંગર.
હા.
એની કાપણી ચાલતી હતી અને બાજુના ખેતરમાં બી ભાત કાપેલું હતું, એટલે બીજે દિવસથી મતલબમાં એક દિવસ સુકાઈ ગયું, એટલે બીજે દિવસથી મતલબમાં એને પૂરેટિયા બાંધીને જોડવા માટે તૈયારી કરે છે, એટલે મજૂરોને એવા આવ્યા હતા.
હા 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 હા.
હું બાજુના ખેતરમાં, મારા ખેતરમાં ભાત કાપતો હતો અને મારું ફોઈનું ખેતર છે, ત્યાંના ભાઈના છોકરાઓ અને મજૂરો ત્યાં લાગેલા હતા, ભાતના કુરેટિયા બાંધતા હતા.
હમ. અચ્છા. હા હા.
એટલે એ કામગીરી ચાલતી હતી, એટલે આપણે ઉપર એક પેલી ગિલહરી આવે ને આપણે ખિસકોલી.
હા. હા, ખિસકોલી, બરાબર, એની પાછળ પડ્યો હશે.
હા, એના ખોરાકની શોધમાં એ આપણા જે થ્રી ફેઝ લાઈન આવે છે ને, થ્રી ફેઝની, એ જીબીની લાઈન પર ત્યાંથી થંભો ગયેલો છે ને જીવન તાર છે.
હમ હમ. અચ્છા, એમાં અડી ગયો હશે.
તાર પર, હા, એમાં એ ખિસકોલી કદાચ કૂદીને ઝટકો મારીને પેલા ઝાડ તરફ જતી રહી અને એ તાર પર લાગી ગયો, એટલે એને જે એનું હૃદય આવે છે ને, આપણે એનો હેડ પરથી એટલે મોઢાથી એક મતલબમાં 1થી 0.75 ફૂટના અંદર એક એનું હાર્ટ હૃદય આવે છે ને ફેફસા ને એવું બધું જોઈન્ટ આવે છે.
હા હા હા. બરાબર. હમ હમ.
એટલે ત્યાં એને નજીક કરંટ લાગી ગયો હતો.
અચ્છા.
એટલે ઉપર 15 ફૂટથી નીચે પડી ગયો.
હમ હમ. પણ
પછીથી મને ભાઈના છોકરાએ કીધું કે કાકા, અહીંયા કંઈક સાપને કદાચ કરંટ કે એવું લાગ્યો છે ને નીચે પડ્યું છે, ને બીજા એક બે જે નાના નાના ચકલાઓ આવે છે ને એક કંકાસ કરવા લાગ્યા એને જોઈને સાપને, એટલે પેલા ચેતી ગયા કંઈક છે, એટલે મને બૂમ પાડી.
હમ હમ. હમ. હા.
એટલે હું બાજુમાંથી જ ગયો ને જોયું કે આ તો સાપ છે, અને જોયું તો એને કરંટ લાગેલો હતો.
હમ હમ.
જ્યાં થોડુંક સળગે, થોડુંક એના કરંટ લાગેલો હતો, પેલો ચામડી બળી જાય ને તેવું.
અચ્છા. હા હા.
એટલે બાજુમાંથી જે અવાજ આવ્યો ને પેલો ફટાક દઈને અવાજ આવ્યો અને ત્યાંથી ધુમાડો ઉપરથી તાર પરથી ઉડ્યો, તો ખ્યાલ આવી ગયો કે અહીંયા કંઈક થયું છે.
હમ.
એટલે ગયા ને જોયું તો ધામણ સાપ હતો.
અચ્છા, તમે પહોંચી ગયા પછી?
પહોંચી ગયા અને સ્થળ પર જઈને બધું જોયું તો હવે સાપ તો એકદમ પેલો કોમામાં જ જતો રહેલો, મૃતપ્રાય જેવો થઈ ગયેલો હતો.
હમ. અચ્છા, પછી પણ તમે એને ત્યાં આપણે મોઢામાં મૂક્યો તો બાઈટ ના કરે તમને?
પછી ના સર, એમને બાઇટ કરવાનો મુમેન્ટ નહીં હતો એનો.
અચ્છા, એની સ્થિતિમાં નહોતો એ.
હા, એ સ્થિતિમાં નહીં હતો અને એની કન્ડિશન એકદમ વીક થઈ ગયેલી, એટલે એનું બોડીનું હલનચલન.
હા હા.